Muthiya તો તમે ઘણા બધા ખાધા હશે, પણ આજે જે મુઠીયા બનાવીશું ને એ મુઠીયા તમે ક્યારેય નહીં બનાવ્યો હોય ને પહેલી વાર જ આ મુઠિયાને તમે જોશો. તો એના માટે આજે મુઠિયાને મેં બનાવવા માટે દૂધી અને બે મૂળા લીધા છે. એટલે મૂળા અહીંયા આપણે 500 ગ્રામ જેટલા મૂળા લઈ લીધા છે અને જાડા એવા મૂળા છે અને એકદમ સોફ્ટ એવા મૂળા આપણે લેવાના છે, જે રસાદાર હોય ને એવા જ એના મુઠીયા. અને આ મુઠીયા જો તમે એકવાર ટ્રાય કરશો ને તો તમે વારંવાર બનાવશો. અને આની પહેલાં તો આપણે જો આ પહેલી વાર જ આ મુઠીયા આપણે બનાવીએ છીએ, તો એના માટે શું છે કે મેં દૂધી અને મુઠિયાને બંનેને આ રીતે દૂધી મેં થોડી નાની લીધી હતી અને મૂળા વધારે હતા. તો અહીંયા જોઈ શકો છો મૂળા છે ને એકદમ જ રસવાળા છે અને આવા જ મૂળા તમારે પસંદ કરવાના. આમાંથી આપણે બિલકુલ પાણી કાઢવાનું નથી અને મૂળા આપણને ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી હોય છે અને શરીર માટે પણ સારા હોય છે. તો હવે મૂળાને આપણે જે મુઠિયાને ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે લોટ લીધા છે. લોટ મેં લીધા છે એક વાટકી આપણે જે ઘઉંનો કરકરો લોટ લીધો છે, એક વાટકી મેં અહીંયા ઘઉંનો એટલે કે ઝીણો રોટલીનો લીધો છે અને એક વાટકી મેં દરદરો ચણાનો લોટ લીધો છે અને અડધી વાટકી આપણે લીધો છે ચોખાનો લોટ. તો આમાંથી તમે લોટ કોઈ પણ તમે અંદર ઉમેરી શકો છો. તો ચાલો હવે આપણે ટેસ્ટી મુઠિયાને બનાવવા માટે મસાલા લઈ લઈશું. મસાલામાં લસણ લીધું છે, હળદર લીધી છે અને ધાણા પાવડર લીધો છે. તો હવે આપણે ડ્રાય મસાલા લઈ લીધા છે. મસાલા ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને હવે આપણે અજમો લઈ લઈશું. અજમો આપણને ડાયજેસ્ટ માટે એટલે કે પચવામાં સારો હોય છે. અને એક ચમચી મેં અહીંયા આખું જીરું લઈ લીધું છે. તો ચાલો હવે મસાલા આપણે બધા ઉમેરી અને 2 ચમચી જેટલા આપણે તલ લીધા છે. તો મુઠિયા હોય એટલે તલનું તો ખૂબ જ ઉમેરવા જ જોઈએ અને તલ છે ને એ આપણે એને કેલ્શિયમનું કામ કરે છે. તો હવે આપણે ઉમેરી દીધો છે ગરમ મસાલો. તમે મસાલા કે તમે કોઈ પણ શાક તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અને હવે આપણે ખટાશ માટે અહીંયા આમચૂર પાવડર લઈ લીધો છે. હવે ચાલો છેલ્લે આપણે લઈ લઈશું અહીંયા ગળપણ માટે. આપણે મુઠિયા હોય એટલે તમે એમાં ગળપણ તો જોઈએ, એટલે શું છે કે તમે ખાંડ ગોળ બંને લઈ શકો છો, પણ મેં અહીંયા ખાંડ લઈ લીધી છે. તો ચાલો હવે આપણે એક મરચું મેં અહીંયા ઝીણું સમારીને લઈ લીધું હતું. આમાંથી તમે કોઈ પણ તમારા ટેસ્ટ મુજબ તમે મસાલા ઓછા વત્તા કરી શકો છો. અને હવે આપણે એન્ડમાં ધાણા લઈ લઈશું. તો આ મુઠિયામાં તમે હવે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. તો મીઠું પણ હવે ઉમેરી અને હવે મુઠિયાનો આપણે સારો એવો કણક કરવાનો છે. તો આપણે જે મુઠિયાનું બધા મસાલાથી સારી રીતે આપણે મિક્સ કરી દેવાના છે. અને આની અંદર જો તમે દહીં ઉમેરશો તો એકદમ શું છે તમારું બેટર પાતળું થઈ જાય. એટલે આપણે ખટાશ માટે આમચૂર પાવડર લઈ લીધો છે. અને સારી રીતે હવે મૂળા છે, દૂધીમાં પાણી છે અને મૂળામાંય છે, એટલે આપણે પાણી બિલકુલ ઉમેરવાનું નથી. જેટલું અંદર આવે એટલું આપણે એની અંદર મિક્સ કરી દેવાનું છે. થોડું અહીંયા તેલ લીધું છે એક બે, એટલે શું છે આજે આપણે બનાવશે બિલકુલ ઈનો, સોડા કે એના વગર, એટલે એકદમ સોફ્ટ આ મુઠિયા તમે જોઈ શકો છો. પહેલી વાર જ આપણે જે બનાવ્યા છે અને તમે પણ જો પહેલી વાર બનાવશો તો પણ તમારા આ મુઠિયા તમે વારંવાર બનાવશો એટલા અને તમને ખબર પણ નહીં પડે કે તમે મૂળા અંદર ઉમેરેલા છે. તો હવે આપણે લોટ પણ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. આ રીતે તમારે ધીમે ધીમે મિક્સ કરતું રહેવું અને આપણે જે શાક ઉમેરેલા છે મૂળાને જે ધાણા છે કોઈ પણ આપણે જે બધા અંદર એમાંથી એનું પાણી છૂટતું હોય છે, એટલે એની અંદર જ આપણે જે લોટ જેટલો આવે ને એટલો લોટ આપણે એનો એની અંદર મિક્સ કરે. અને તમને એવું લાગે ને તો તમારે એક ચમચી જેટલું તમારે દહીં લઈ લેવું તમને જો, અને જો થોડું ઢીલું લાગે તો તમારે થોડા લોટ ઉમેરી દેવો, કોઈ પણ તમે રોટલીનો ઘઉંનો લોટ લઈ શકો છો. તો હવે આ રીતે મુઠિયું બનવું જોઈએ અને હવે આપણે લોટ ભેગો કરી લેવાનો છે. જે રીતે આપણે લોટ બાંધતા હોઈએ છીએ પરાઠાને એ રીતે, અને આને હલકા હાથે બધો મિક્સ કરવાનો છે, આને મસળવાનો નથી. શું છે કે હલકા હાથે જ આપણે એને મિક્સ કરી દઈશું અને પછી આપણે એને મેં અહીંયા ઢોકળિયું પણ પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે એમાંથી મુઠિયા વાળી લેવાના છે. તો છે ને બિલકુલ એકદમ સરળ રીતે તો હાથમાં આપણે તેલ લગાવી દઈશું અને આ રીતે તમે મુઠિયાને કોઈ પણ નાના મોટા કોઈ પણ જે તમારે રોલ મોટા વાળવા હોય તો પણ તમે કોઈ પણ સાઈઝનો તમે મુઠિયા બનાવીને આ રીતે, અને જો તમે એમ જ મૂકી દેવાય તો પણ તમે મૂકી અને એને કટિંગ કરીને પછી તો ચાલો હવે આ રીતે આપણે બધા મુઠિયાને વાળી લેવાના છે. થોડું થોડું પોષણ લેતા જઈશું અને મુઠિયાનું આપણે વાળતા જવાનું છે. અને આની અંદર જો તમારે શાક કોઈ પણ વેજીટેબલ બધા મિક્સ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. અને કોઈ પણ મસાલા જો તમે આમાંથી ન ખાતા હોય કે ના ઉમેરતા હોય તો પણ તમારે સ્કીપ કરી શકો છો. અને હવે આપણે જે ઢોકળિયું છે એને પાણી ગરમ કરવા મૂકી અને આ રીતે આ એક સ્ટીલની જાળીવાળી આપણે ડીશ મૂકી એની અંદર બધા જ આપણે મૂકી દેવાના છે. તો છે ને મિત્રો એકદમ સરસ રીતે અને ઇઝી રીતે ક્યારે પણ જો તમે આ મૂળાના મુઠિયા બનાવશો ને તો તમે એની સાથે બધા મુઠિયા ભૂલી જશો, એવા ટેસ્ટી મુઠિયા બને છે. તો આ રીતે હું બધા જ અંદર જેટલા આવશે ને એટલા એને આપણે 5 કે 7 મિનિટ માટે એને સ્ટીમ કરીશું. એટલે શું છે કે મુઠિયા આપણે એકદમ સરસ જ બફાઈ જાય અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમને કોઈ પણ શાક બનાવવાનો કંટાળો આવતો હોય મિત્રો તો આ રીતે તમે એને દૂધીના મુઠિયા છોડી દેશો વારંવાર અને તમે મૂળાના મુઠિયા બનાવજો મિત્રો. મૂળાના તો તમે ઘણી બધા પરાઠા ખાધા હશે, કંઈ પણ તમે રેસિપી બનાવી હશે, મૂળાની ભાજી બનાવી હશે મૂળાને, અને તમે મૂળાના પરાઠા બનાવ્યા હશે, પણ આજે આપણે કંઈ બનાવીશું અલગ રીતે મૂળાના એટલે કે મુઠિયા. તો હવે મુઠિયા પણ આપણા સારી રીતે એવા સ્ટીમ થઈ ગયા છે અને પછી આપણે એને લઈ લઈશું, ઉતારી લેવાનું છે. તો હવે આપણે પ્લેટને નીચે ઉતારી લઈશું. તો હું તમને તોડીને બતાવું છું, જોઈ શકો છો એકદમ લચ્છેદાર અને ખાવામાં પણ ખૂબ જ સરસ. તો હવે આપણે થોડા મુઠિયા હું લઈ લઉં છું ને થોડા આપણે એને બીજા મૂકી દઈશું. તો હું અહીંયા અત્યારે તમને થોડા વઘારીને બતાવું છું. તો અહીંયા જોઈ શકો છો, હું કટિંગ કરું છું તો એકદમ જ સરસ એવા કટિંગ થઈ અને એક પણ આપણે ઈનો સોડા વગર, બિલકુલ ઈનો સોડા વગર સોફ્ટ એકદમ, તો તમે જોઈ શકો છો. અને હવે આપણે આ રીતે બધા જ કટિંગ કરી લેવાના છે. તો છે ને તમે કહી નહીં શકો કે આજે આપણે મૂળાના મુઠિયા બનાવેલા છે. તો હવે લઈ લીધા છે બધા થાળીમાં અને આપણે પેન કઢાઈ લઈ લીધી છે, એમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે અને અંદર થોડા વધારે તલ લઈ લીધા છે. તલ ફૂટે એટલે આપણે એની અંદર મુઠિયા ઉમેરી દેવાના છે. તમે કોઈ પણ રસાવાળા પણ બનાવી શકો છો, તમે કોઈ ડુંગળીનો કે એનો કોઈ વઘાર કરીને પણ તમે બનાવી શકો છો, ટામેટાનો વઘાર કરીને બનાવી શકો છો. પણ અહીંયા અત્યારે આ રીતે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આને તમે આ મુઠિયાને તમે ચા નાસ્તા સાથે પણ તમે ખાઈ શકો છો. જો ઘરમાં કંઈ પણ શાક બનાવવાનો કંટાળો આવતો હોય તો તમે આ રીતે મૂળાને આ રીતે બનાવો. મૂળાનો તો તમને બધાને ખબર જ છે મૂળાના ગુણ. મૂળા ખાવામાં પણ આપણે એને કબજિયાત દૂર કરે છે અને કંઈ પણ આપણે જો કોલેસ્ટ્રોલ હોય તો પણ આપણે એને ફાયદો કરે છે, આપણે એને ડાયાબિટીસ હોય તો પણ એમાં અંદર ફાયદાકારક છે. તો મૂળાના તો અનેક ઘણા ગુણ હોય છે. તો આ રીતે હવે આપણે મુઠિયાને બધા તૈયાર કરી લીધા છે અને લઈ લીધા છે પ્લેટમાં. જોઈ શકો છો મિત્રો, તમે નહીં કહી શકો કે આ મૂળા આપણે મૂળાના મુઠિયા કર્યા છે. તો મિત્રો બનાવજો. તમને મારી રેસિપીઓ ગમતી હોય ને હજી સુધી જો મિત્રો તમે સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે શું છે ફરી અવનવી રેસિપી લઈને આવું તો તમને મારી રેસિપીનું નોટિફિકેશન મળે ને સૌથી પહેલાં તમને મારા વિડીયોનું નોટિફિકેશન મળે. તો મિત્રો જોતા રહેજો. અને મિત્રો કે તમને મારા વિડીયો કેવા લાગ્યા, જો તમે મારા વિડીયો ક્યાં ક્યાંથી જુઓ છો મને કોમેન્ટ કરીને જણાવજો. અને તમારા